ખેડબ્રહ્મા સિવિલ હોસ્પિટલના ડાયાલિસિસ વિભાગની મુલાકાત લેતા સાબર આવાઝના ખેડબ્રહ્માના ચીફ રિપોર્ટર જીતેન્દ્રભાઈ જોશી. ખેડબ્રહ્મા સિવિલ હોસ્પિટલમાં મુલાકાત કરી ડાયાલિસિસ વિભાગની અંદર ડાયાલિસિસના દર્દીઓની મુલાકાત કરી. મુલાકાત દરમિયાન દર્દી તેમજ તેમના સંબંધીને પૂછતા જાણવા મળ્યું કે ખેડબ્રહ્મા સિવિલ હોસ્પિટલમાં ડાયાલિસિસ વિભાગમાં દર્દીઓની સારવાર સારી થાય છે તેમજ વિભાગમાં ખૂબ જ સ્વચ્છતા પણ જોવા મળી. ડાયાલિસિસ વિભાગના ઇન્ચાર્જ ટેકનિશિયન હેમંતભાઈ પંચાલ, ટેકનિશિયન મહિપાલસિંહ તેમજ સહાયક મિત્રો મહેશભાઈ અને નિકુંજભાઈની પણ મુલાકાત કરી. મુલાકાત દરમિયાન ઇન્ચાર્જ ટેકનિશિયન હેમંતભાઈ સાથે સાબર અવાજના ખેડબ્રહ્માના ચીફ રિપોર્ટર શ્રી જીતેન્દ્રભાઈ જોશીએ વાતચીત કરી એ જોઈએ.
અહીંયા ખેડબ્રહ્મા ડાયાલિસિસ ડિપાર્ટમેન્ટની અંદર ટોટલ 30 પેશન્ટ છે અને મંથલી એવરેજ 300ની આસપાસ આપણે ડાયાલિસિસ કરીએ છીએ.
Per day?
હા.
પર ડે રોજના?
પર ડે 12 ડાયાલિસિસ મિનિમમ થાય છે આપણે.
બરાબર. પેશન્ટને કઈ તકલીફમાં?
પેશન્ટને તકલીફમાં બીપીનો પ્રોબ્લેમ હોય તો પેશન્ટ એની ટ્રીટમેન્ટ પ્રમાણે ટેબ્લેટ લઈને જ આવતું હોય છે. જો બીપી વધી જાય તો એને ટેબ્લેટ આપવાનું, બીપી અડધો અડધો કલાકથી ચેક થતું જ હોય છે, મશીનની અંદર સેટઅપ કરેલું જ હોય છે. જો બીપી વધારે આવે તો પેશન્ટ એની રીતના ટેબ્લેટ લઈ લેતું હોય છે, આપણે એને અપાવડાવી દઈએ. જો ડાઉન થઈ જાય તો આપણે એનએસની ટ્રીટમેન્ટ આપીએ છીએ.
દિવસની કેટલી પાળી હોય છે?
દિવસમાં બે પાલી હોય છે. ફર્સ્ટ પાલીની અંદર આપણે છ પેશન્ટ અને સેકન્ડમાં છ, ટોટલ દિવસના 12 ડાયાલિસિસ થાય.
હવે આપણે પેશન્ટના સગા જોડે રહીશું, એમનો થોડો રિવ્યૂ લઈશું. અહીંયા તમે ડાયાલિસિસ કરવા આવો તો તમને શું સગવડ મળે છે, કોઈ પ્રોબ્લેમ છે કે નહીં?
અહીંયા સુવિધા સારી છે, ચોખ્ખાઈ સારી છે અને સ્ટાફ મિત્રોનો જે પ્રેમભાવ છે એ પણ સારો છે, એમનું જે વર્તન છે એ પણ સારું છે અને એ લોકો કામગીરીમાં કોઈ દિવસ બેદરકારી રાખતા નથી. સાથે સાથે પેશન્ટને સમય સમયે એને જાણ પણ કરે છે, એના રિપોર્ટ પણ લે છે અને પૂરતી સાથ અને સહકાર પણ આપે છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.